ભાઈ બહેન છે નાના નાના અને જાય છે શ્રી એટા પ્રાથમિક શાળામાં.
અમારો રસ્તો.
અમારો રસ્તો પાણીનો ભરેલો હોય છે.
આપણા દેશને આઝાદી મળ્યાને દાયકાઓ વીતી ગયા છે, પરંતુ આજે બનાસકાંઠાના વાવ તાલુકાનું એક એવું ગામ છે જે ગામ દાયકાઓ વીતવા છતાં પણ પાકા રસ્તાથી વંચિત છે. આ ગામના લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે, પરંતુ તંત્ર અને નેતાઓએ કરેલા વાયદાઓ આજ દિન સુધી પૂરા થયા નથી. કેવા હાલ છે આ ગ્રામજનોના અને કેવી યાતનાઓ સહન કરી રહ્યા છે ગામના લોકો, જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં. આ ગામનું નામ છે વાવ તાલુકાનું એટા ગામ. આ ગામમાં આવવા જવા માટે પાકો રસ્તો આજ દિન સુધી બન્યો નથી. ગામના લોકો આ કાચા રસ્તે જ ચાલવા આજે મજબૂર છે. વાવ તાલુકાના એટા ગામ જવા માટે એટા ગામની પ્રાથમિક શાળાથી 3 કિલોમીટર જવું પડે છે. જો કે આ 3 કિલોમીટરનો કાચો માર્ગ છે. પાકો રોડ બનાવવા માટે 2012થી આજ દિન સુધી અનેકવાર ગામ લોકોએ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ગામના લોકોની વાતો નેતાઓએ સાંભળી તો ખરી, પરંતુ નેતાઓના વાયદા આજ દિન સુધી પૂરા થયા નથી. ચૂંટણી ટાણે ગામ લોકોને નેતાઓ યાદ કરે છે, જે બાદ ફરી ગામમાં પાછા ફરીને જોતા નથી અને ગામના લોકોની સમસ્યાઓ જે છે તે જેવી જોવા મળી છે. ચોમાસામાં આ ગામ લોકોની હાલત અત્યંત દયનીય સ્થિતિ જોવા મળે છે, કારણ કે ચોમાસામાં આ માર્ગ પર ચાલી શકાતું નથી અને સ્કૂલના બાળકોને પણ ટ્રેક્ટરમાં બેસાડીને શાળા સુધી ગામ લોકો મૂકવા અને લેવા માટે આવે છે. આ ગામમાં જો કોઈ આકસ્મિક બીમાર પડે તો 108 પણ ગામમાં જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. જોકે આવી દયનીય સ્થિતિમાં જીવતા લોકોને વેદના આજ દિન સુધી તંત્ર સમજીને તેના નિરાકરણ માટે કોઈ જ પગલાં લીધા નથી. એક તરફ દેશ ચાંદ અને મંગળ ગ્રહ પર પોતાની સફળતાના શિખરો સર કરી રહ્યો છે અને દેશમાં મેટ્રો ટ્રેનના પ્લાન્ટ બની રહ્યા છે, પરંતુ આઝાદીના આટલા દાયકાઓ વીતવા છતાં આજ દિન સુધી આ ગામમાં પાકો માર્ગ બનાસકાંઠા તંત્ર કરી શક્યું નથી. ત્યારે આ ગામ લોકો આજે એ જ દુખિયારી પરિસ્થિતિમાં જીવન જીવવા માટે તંત્રના પાપે મજબૂર બન્યા છે. જોકે આજે ગામ લોકોને આ પાકો રોડ બને અને તેમની સમસ્યાઓ દૂર થાય તેવી આશાઓ છે. ત્યારે તંત્ર અને નેતાઓ ક્યારે આ ગામમાં પહોંચે છે અને નેતાઓએ કરેલા વાયદાઓ અને તંત્ર સમક્ષ કરેલી રજૂઆતો પૂરી થાય છે તે જોવું રહ્યું. અહેવાલ દશરથજી ઠાકોર, diumirror news.
ગામનો આગેવાન બનાવવા માટે શું હોય છે કે ગામનો રાજા કહેવાય છે, એમને રજૂઆત સાંભળવાની હોય છે, એમને જોવાની ચારેય દિશાઓ હોય છે કે કેવી તકલીફ છે, શું છે, રસ્તાનું છે, ઘરનું છે. આવી રીતે રજૂઆત અમારી કોઈ સરકાર કે તંત્રે સાંભળી નથી. અમે આરી વિનંતી છે, ને સાંભળે તો આની અમે રજૂઆત આગળ કરશે.
ચૂંટણીનો બહિષ્કાર કરશે.
હા.
સરપંચ તો બે બા કશું લઈને ફરે છે, બા કે સળગાવે છે, બીડી પીએ છે, બા કશું એને ભેગી રાખે છે એટલે નકર ક્યાંથી હેડે તાર ભાળે ને આ ખાડા હેડે તાર અહીંયા તો ગાડી લઈને ફરવું છે, અહીંયા ક્યાં આવવું છે, અહીંયા તો બા કશ ભેગી રાખે છે.
ભલે કેતો. માર્ગી હેડે તારી ખાડા ભાળે ને. હા, તારે બસ.
વાર વાર વિનંતી આપણી તંત્રને સરકારને કરેલી છે, કોઈ અમારી રાડ સાંભળતા નથી કે 2012થી અમારા કને આ આવે છે જેમને વોટ જોતા હોય તાર પછી આ રસ્તે કોઈ હેડીને આવતા નથી. રસ્તે આવી અમારો 3 કિલોમીટરનો રસ્તો અમારે પાસ થઈ ગયો હતો, પાસ થઈ ગયો હતો ને ત્યાં જઈને આ થયું. હવે પેટા ચૂંટણી આવે છે ધારાસભ્યની, હવે વોટ લેવા આવે એના પહેલો અમારે રોડ આવે, પછી વોટ લેવા આવે. અમારે આ 100 વાંટિયા છે. વાર વાર અમારી આ વિનંતી
એટલે વોટરનો બહિષ્કાર કરવાનો છે, વોટ કરવા જવાનું જ નથી.
નથી.
એટા લાલપરાના આ સો વાટિયા છે.
અમારે આ 100 વાંટિયા એટાના અને લાલપુરાના છે, એટલે અમારે હાલને વોટિંગ કરવા જવાનું નથી. આ હવની અમારે વિનંતી આ છે ને ભાઈ બધાને, આ બધાની રાડ એક જ ને કે આ રસ્તાની વાર વાર આપણે આપેલી ને. અત્યારે હાલમાં નવા સરપંચનું લેટર આપેલું છે, અમારે પોપટજી છે, અહીં ભાઈ આંબો ભાઈ છે ને એટા, એટલે આ બેને અમે આ નવાની રજૂઆત કરેલી છે.
સરપંચે વળીને એકેય તાચ્યો નથી બે ગામમાંથી.
એ વોટ લેવા આવે છે, બાકી અહીં અમને જોવા આવતા નથી અત્યારે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror NEWS channel પર.